રે ગાદી ગુરુ નૂતન પન્યાસને.
હવે ક્યારે પણ નહીં જોઈએ એવી બહુ મહત્વની ક્રિયા. આ નૂતન પન્યાસી પદ ગાદી લઈને પરમાત્માને પ્રદક્ષિણા આપશે, પણ ક્યારેય જોવા ના મળે એવી મહત્વની ક્રિયા, ગુરુ અને શિષ્ય બંને જોડે પ્રદક્ષિણા આપે. આવું ક્યારે જોવા નહીં મળે. અહીંયા આગળ નૂતન પન્યાસી મહારાજ અને ગુરુ ભગવાન બંને જોડે પરમાત્માને પ્રદક્ષિણા આપશે. વાહ, દેવ ગુરુની સાથે પ્રદક્ષિણા.
સ્નેહ તો મળ્યો મને ઘણાનો, પણ બધો શરીરના સગાનો. આત્માનો એક તું સ્વજન છે, તારો મારો સાથ છે સદાનો. ભાવ જેમાં સ્વાર્થનો લગીર પણ નથી, એવા સંબંધની થાય છે કે બસ ગાંઠ બાંધ્યા કરો. હજી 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 સ્વામી તારા સ્નેહનો મને ધરવ નથી, પ્યાસ છીપતી નથી. થાય છે કે બસ ઘોટ પીધા કરો.
દેવ ગુરુની સાથે પ્રદક્ષિણા આપી રહ્યા છે, એવું સરસ મજાનું દ્રશ્ય.
સૂર્યના કિરણ વધે ઘટે છે, મેઘરાજ પણ કદી રૂઠે છે. ધાન આપનારી ધરતી માતા કોક વાર ધાન ચોરી લે છે, પણ રાત દિન વહે છે તારા સ્નેહની નદી, ઓટ નથી રે કદી. થાય છે કે બસ ડૂબકી માર્યા કરો. હજી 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 સ્વામી તારા સ્નેહનો.
બહુ સરસ મજાનું પદ. સંન્યાસ પદ છે ને પુણ્યશાળી, એ પુરુષાર્થથી પ્રાપ્ત થાય છે. જ્યારે બાકી રહેલા આ બધા ઉત્તમ પદો છે ને, એ ગુરુની કૃપા હોય ને તો જ પ્રાપ્ત થઈ શકે છે. મેઘ વર્ષા તો ઘણી વાર જોવા મળે, મેઘ વર્ષા તો ઘણી વાર જોવા મળે, પણ ગુરુ કૃપાનો વરસાદ તો આવા પ્રસંગોમાં જ જોવા મળે.
સંન્યાસ બનવું એ આપણા હાથમાં છે. આ પદ આપણે છે ને હકથી પણ માંગી શકીએ છીએ, છીનવી પણ શકીએ છીએ, ભાગીને પણ લઈ શકીએ છીએ. પણ
પન્યાસ પદ.
પણ તે પછી આત્મા સાથે જેટલા પણ પદ જોડાય છે ને, તેમાં તો માત્ર ગુરુની કૃપા જ વરસતી હોય છે, ગુરુની કૃપા જ વરસતી હોય છે. ચાલો, ગુરુ કૃપાને જેઓ અત્યારે ઝીલી રહ્યા છે એમને આપણે પોખીએ.
તારો સ્નેહ પાપથી બચાવે, પુણ્યની પ્રવૃત્તિઓ કરાવે. તારો સ્નેહ પાપથી બચાવે, પુણ્યની પ્રવૃત્તિઓ કરાવે. દ્વાર દુર્ગતિ તણા ભીડીને સદગતિ ભણી સફર કરાવે. દીપ જે જલે છે મુજને માર્ગ ચીંધવા, મંઝિલે લઈ જવા. થાય છે કે બસ તેજ ઝીલ્યા કરો. હજી
હજી
હજી સ્વામી તારા સ્નેહનો મને ધરમ નથી, પ્યાસ છીપતી નથી. થાય છે કે બસ ઘૂંટ પીધા કરું. હજી
કરી યાત્રા મેં શરૂ જ્યારથી, કરી યાત્રા મેં શરૂ જ્યારથી, ગુરુજી હંમેશા બન્યા છે સારથી. આંગળી ચાલીને મારી સાથે ડગ ભર્યા, આંગળી ચાલીને મારી સાથે ડગ ભર્યા, એવા ગુરુવરના ચરણોમાં હોજો મુજ વંદના, એવા ગુરુવરના ચરણોમાં હોજો મુજ વંદના.
હવે ચારિત્રસેન મહારાજને પન્યાસ પદનો મંત્ર પરંપરાથી આવેલો એવો જે આ પવિત્ર મંત્ર એમને અર્પણ કરવામાં આવે છે. ગુપ્ત વાત હંમેશા કાનમાં કહેવાય, તમારે ખાલી જોઈને આનંદ પામવાનો, એને અમે કાનની અંદર અમે મંત્ર કહીશું. એટલે નીચે બેસી જાઓ, આદેશમાં કહેવાય.
પિચ્છામિ ખમાસમણો વંદિતો જામણી પિચકારી ભગવાન પસાઈ કર્મ મંતમ પયાણમ કરે મમ મંત પયાણમ કરે હ. પિચકારી ભગવાન તુમ્હે અમહ મમ મંત પયાણમ કરે હ.
કરે મી.
બહુ જ મહત્વનું સ્થાન. ઋષભદેવ પરમાત્માએ જે પુંડરીક સ્વામીને આપ્યું, મહાવીર સ્વામી પરમાત્માએ જે ગુરુ ગૌતમને આપ્યો, એવો સરસ મજાનો મંત્ર પૂજ્ય વાલી ગુરુમાં નૂતન પન્યાસી ભગવંતે કાનમાં અર્પણ કરી રહ્યા છે. જી, ચાતુર્માસની પૂર્ણાહુતિ બાદ સરસ મજાના બે ત્રણ પ્રસંગની રૂપરેખા આપી દઉં. સૌથી પહેલા શ્રી શંખેશ્વર પાર્શ્વનાથ શ્વેતાંબર મૂર્તિ જૈન સંઘ મેમનગર જ્યાં ગુરુમાના પ્રથમ શિષ્ય રત્ન વર્ધમાન તપની 163મી ઓળીના આરાધક એવા તપસ્વી રત્ન આચાર્ય વિજય હર્ષસેન સુરીશ્વરજી મહારાજ ચાતુર્માસ છે. ચાતુર્માસ પછી માગસર વદી ત્રીજ ચોથ પાંચમ ડિસેમ્બરની 7, 8, 9 ત્રિદિવસીય મેમનગર જૈન સંઘથી શાસન સમ્રાટશ્રીએ જેની જીર્ણોદ્ધાર કરીને પ્રતિષ્ઠા કરી છે એવા એક જ રાતમાં એક અંતશિલ્પી દ્વારા જે પ્રતિમા નિર્માણ થયું છે એવા શેરીસા પાર્શ્વનાથ પરમાત્માના શ્રી સંઘનું આયોજન કર્યું છે. ત્યારબાદ આજ મેરુધામ જૈન તીર્થમાં ચૈત્ર માસની શાશ્વતી ઓળી પૂજ્ય શાસન સમ્રાટ સમુદાયના સાધ્વીવર્ય આજ્ઞાનુવર્તીની એવા સાધ્વીવર્ય ભવ્ય પૂર્ણાશ્રીજી મહારાજ સાહેબના પ્રેરણાથી ચૈત્રી માસની હોળી મેરુધામ જૈન તીર્થમાં નક્કી કરી છે. એમાં પણ પૂજ્ય નિષ્ઠા પ્રદાન કરશે. અને ત્યારબાદ સોનામાં સુગંધ સમાન આ વર્ષે પૂજ્યપાદ ગુરુમાના પહેલા શિષ્ય બનવાનું જેમને સદભાગ્ય મળ્યું છે એવા મારા સંસ્કારદાતા, મારા ઘડતરદાતા એવા પૂજ્યપાદ આચાર્ય વિજય હર્ષસેન સુરી મહારાજા અને એમના શિષ્યરત્ન સંસારી લઘુબંધુ એવા પૂજ્ય મુનિરાજ શ્રી મુક્તિસેન વિજય મહારાજા, આ બંને મહાત્માને સંયમ જીવનના 50 વર્ષ પૂર્ણ થઈ રહ્યા છે. એ નિમિત્તે મેરુધામ જૈન તીર્થમાં ત્રિદિવસીય મહોત્સવપૂર્વક એની ઉજવણી કરવામાં આવશે. આ દરેક પ્રસંગે શ્રી સંઘને પધારવા ભાવપૂર્ણ આમંત્રણ છે. ખાસ આજના દિવસે આ મંગલમય પ્રસંગે આજની પ્રભાવનો લાભ લેનાર લાભાર્થી પરિવાર ધારા પેટ્રોલિયમ થોળ વિપુલભાઈ સોલંકી, તેમના તરફથી મીડિયમ કેરી બેગની પ્રભાવના છે. આ પરિવાર ઘણી વર્ષ સાથે લગભગ 17 વર્ષથી જોડાયેલો છે. એમની પ્રેરણાથી સાણંદ રોડ ઉપર થોળ ગામે હાઈવે ટચ એવા એમના પેટ્રોલ પંપની સાથે સ્વદ્રવ્યથી, સાંભળજો ખાસ, સ્વદ્રવ્યથી વિહારધામ બનાવીને વર્ષ દરમિયાન એવરેજ 350થી 400 જેટલા મહાત્માની જે વૈયાવચની ભક્તિનો લાભ લે છે એવા વિપુલભાઈ સોલંકી પરિવારની પણ ખૂબ ખૂબ અનુમોદના.
અનુમોદના, અનુમોદના, અનુમોદના વારંવાર.
જીન શાસનના આ રત્નોની
અનુમોદના વારંવાર. અનુમોદના, અનુમોદના, અનુમોદના વારંવાર. અનુમોદના.
એક પછી એક પ્રસંગ આવતા રહે છે. મારા ગુરુમાના દ્વિતીય શિષ્ય રત્ન પૂજ્યપાદ આચાર્ય વિજય હિતવર્ધન સુરી મહારાજા, એમને પણ આ વર્ષે 49 અને આવતી સાલ 50 વર્ષનું સંયમ જીવન એમનું પણ પૂર્ણ થઈ રહ્યું છે. એમના ચરણોમાં પણ કોટી કોટી વંદન, વંદન, વંદન.
સરસ, ગુરુમાના કહેવાથી અનુકૂળતા મુજબ ફાગણ અને ચૈત્ર મહિને એમનો પણ સંયમ સુવર્ણ વર્ષનો મહોત્સવ કરવામાં આવશે. ખાસ બીજી પ્રભાવના આજે રમીલાબેન રશ્મિકાંતભાઈ શાહ, જે વાડજનો પરિવાર છે, દલાલ, વાહ, તેમના તરફથી દુર્ઘટના નિવારણ યંત્ર યુક્ત કિચનની પ્રભાવના છે.
દલાલ છે,
ચાતુર્માસમાં પર્યુષણ પર્વમાં 28 કે તેથી ઉપરની તપસ્યાવાળાને તેમણે 10 ગ્રામના રજત એટલે ચાંદીના સિક્કાથી જે પરિવાર બહુમાનનો લાભ લીધો છે એવા પરિવારની પણ ખૂબ અનુમોદના. ત્યારબાદ ચિરંજીવી નિશ્રા અને ધ્યાની હિમાંશુભાઈ અરવિંદભાઈ શાહ હસ્તે મયણાબેન હિમાંશુભાઈ શાહ પરિવાર તરફથી.